મંગળિયું વર્તાય
અરે બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજી
સોનાની ચાચ મોર તારી રૂપાની
અને દીકરી.
તો આવો દોસ્તો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં અને હું છું આપનો પ્રિય મિત્ર સિંગર inayatjariya. અને અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને હું અત્યારે નાહી ધોઈને રેડી થઈ ગયો છું અને જઈ રહ્યો છું. મારો આજે પ્રોગ્રામ છે. આજનું મારા પ્રોગ્રામનું લોકેશન છે રાજકોટથી 15થી 20 કિલોમીટર દૂર ગામ આવેલું છે આણંદ પર, જ્યાં આજે લગ્ન ગીતનો કાર્યક્રમ છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હું તમને મારા આજના લાઈવ પ્રોગ્રામના નાના નાના વ્યૂ બતાવવાની કોશિશ કરીશ. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, તમારા હરેક ગ્રુપમાં શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા દોસ્તો, તમે પણ જો તમારે આવતા શુભ લગ્ન પ્રસંગે પ્રોગ્રામ કરવા માગતા હો તો અમારો કોન્ટેક્ટ કરશો, કોમેન્ટ બોક્સમાં જણાવશો, હું તમને મારો કોન્ટેક્ટ નંબર આપી દઈશ. તો દોસ્તો, આપણે મળીએ આગળ. તો દોસ્તો, ફાઇનલી અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ પ્રોગ્રામમાં જવા માટે. અને આ છે રાજકોટના અંડરબ્રિજના વ્યૂ. જોઈ શકો છો આપ, કેટલા સુંદર મજાના વ્યૂ છે. તો દોસ્તો, તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. આપણે સ્થળ ઉપર પહોંચીને હું તમને ત્યાંના લાઈવ વ્યૂ બતાવવાની કોશિશ કરીશ.
1.25 લાખનો તેને હાસડી પહેરી છે મોંઘા મોલની. તેને હાર પહેરો છે 1.25 લાખનો, તેને હાસડી પહેરી છે મોંઘા મોલની. તોય બનેલી વરમાળાનો શોખ, વરમાળાનો શોખ, માંડવામાં આવો.
મલપતા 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 હે બેની માંડવામાં આવો, મલપતા મલપતા મલપતા. અને દીકરી જ્યારે પ્રભુતામાં પગલાં માંડવા માટે ખાસ માંડવે આવી ગઈ છે, સર્વે સગા સ્નેહીઓના આશીર્વાદ છે, ત્યારે દીકરીને શિખામણ આપે, માવતર છે એ શિખામણ આપે ને શું શિખામણ આપે, આવું એક સરસ મજાનું આપણું ભાતીગળ ગીત. કે તારા ફરિયા વચ્ચે તુલસીના છોડ છે, એ તારા આંગણિયાની શોભા અનમોલ છે, માર બેન રે તારું સાસરિયું છે સ્વર્ગથી સોહામણું, તારું સાસરિયું છે સ્વર્ગથી સોહામણું, તારા ફરિયા વચ્ચે તુલસીના છોડ છે, મારા આંગણિયાની શોભા અનમોલ છે, માર બેન રે તારું સાસરિયું છે સ્વર્ગથી સોહામણું, તારું સાસરિયું છે સ્વર્ગથી સોહામણું.
ચાચે રે મોરલો ઉડી ઉડી જા, રૂપાની એ પાંખે રે મોરલો ઉડી ઉડી જા, હે મોર તારી સોનાની ચાચ, મોર તારી રૂપાની ચાચ.
સોનાની ચાચે રે મોરલો મોતી ચણવા જા, એવી રૂપાની પાંખે રે મોરલો મોતી ચણવા જા.
હેજી મોર.
મંગળિયું વરતાય રે
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
અરે બીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
રે દાન વૈકુંઠ ધામ વંચાય રે.
રે દાન વૈકુંઠમાં વંચાય રે.
આમ કરીને બીજું મંગળ વરતા, હે બીજું રે મંગળિયું વર્તાયું રે, બીજું દાન રૂપાનો દેવાયો રે. રે મંગળિયું વર્તાયો રે, બીજું દાન રૂપાનો દેવાયો રે. ઢોલ ઢમક્યા રે તસર ક્યારે, ઢોલ ઢમક્યા રે તસર ક્યારે, સુર શરણાઈઓની સાથે વરે બહાર રે.
તો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે પ્રોગ્રામ પતાવીને આવી ગયો છું ઘરે અને અત્યારે વાગી ગયા છે રાતના 11:30. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? જો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બ્લોગ એન્ડ કરવાનો સમય થઈ ચૂક્યો છે. ફરી પાછા મળીશું એક નવા સમયે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. Bye bye.